જીગ્નેશ મેવાણીની પ્રેસ કોન્ફરન્સ આજે ભુજ સર્કિટ હાઉસ ખાતે મળી હતી જેમાં આઈબીના મહિલા કર્મચારીની ખુરશી ખેંચનાર કાર્યકર્તા એચ એસ આહિર સામે એક્ટ દાખલ કરાતા જીગ્નેશ મેવાણીએ ફરી પ્રેસ કોન્ફરન્સ બોલાવી રાજકીય કિન્નાખોરીનો આક્ષેપ લગાવ્યો છે સ્ટોરી રિપોર્ટ બાય કરણ વાઘેલા ભુજ આવો જોઈએ વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી આજે જે ગુનો દાખલ કોંગ્રેસ પક્ષના અમારા કાર્યકર્તાઓ પર થયો છે એ સદંતર ઉપજાવી કાઢેલી અને બનાવટી એફઆઈઆર છે પહેલાં તો સવાલ એ થાય કે મારી પત્રકાર પરિષદ જે સવારે ભુજરા સર્કિટ હાઉસના કોન્ફરન્સ રૂમમાં યોજાઈ એમાં મેં ગુપ્તચર વિભાગને આમંત્રણ આપેલું બાપાની પેઢી ચાલે છે તમારી પ્રેસ કોન્ફરન્સમાં ઘૂસી ગયા એ કોઈ પણ અધિકારી કે કર્મચારી હોય મારી પ્રેસ કોન્ફરન્સમાં ફક્ત મીડિયાને આમંત્રણ હતું તો મીડિયા સિવાયના આઈબીના અધિકારીઓ બેસીને ડાપણ કરવાની શું જરૂર સવાલ નંબર એક સવાલ નંબર બે ખુરશી ખસેડવાના પગલે આઈબીના જે મહિલા કર્મચારીનું અપમાન થયું એ પડી ગયા એને લઈને હું દિલગીરી અનુભવતો હતો હવે મારી દિલગીરી જતી રહી છે કેમ કે એમણે એટ્રોસિટી એક્ટનો ખોટો દુરુપયોગ કરી પોતે દલિત સમાજના છે એ વાતનો લાભ ઉઠાવીને આ ખોટી બનાવટી એફઆઈઆર કરેલી છે ગુજરાતના પચાસ લાખ દલિતો મારી કર્મશીલતા મારા એક્ટિવિઝમ મારા કામના સાક્ષી છે કે અત્યાચાર અન્યની કોઈપણ ઘટનામાં એક ટકો પણ હું કોમ્પ્રોમાઇઝ કરતો નથી એટલે આવું કોઈ કૃત્ય બનેલું હોય તો હું પોતે સામે ચાલીને ફરિયાદ કરાવડાવું પણ આવી બનાવટી ફરિયાદ કરવાની વિરુદ્ધમાં છું આ ગાંધીનગરના ઇશારે થયેલી એફઆઈઆર છે ફરિયાદી પોતે કરેલી એફઆઈઆરઓ આને માનતો નથી અને મંત્રીએ ટ્વીટ કરીને કહ્યું કે જિજ્ઞેશ મેવાણીના મિત્ર એમને એવું કહેવા માંગુ છું હે આઠ ચોપડી પાસ ગૃહમંત્રી તમારામાં પાણી હોય તો રાજકોટમાં જે દીકરીઓએ બળાત્કારની ફરિયાદ કરી અને રાજકોટના ભારતીય જનતા પાર્ટીના મહિલા કાર્યકર્તા કહી રહ્યા છે કે એમની જોયું છે બીજી છ દીકરીઓની બળાત્કારની મેટર છે તમારામાં તાકાત હોય મિસ્ટર હરસંઘવી તમારામાં પાણી હોય તો આ બાબતનો કોગ્નિજન્સ લઈને તાબડતુબ તમે ધરપકડ કરીને બતાવો હું માગ કરું છું ચિરાગ કોરોડિયા આઈજી સમક્ષ અને એસપી સમક્ષ કે આવા પ્રકરણમાં ગુનો દાખલ કરતા પહેલાં તમારે તકેદારી રાખવી જોઈતી હતી એ માણસની ધરપકડ પણ કરી કાઢી આજ જ કચ્છમાં મેં સવારે પ્રેસ કોન્ફરન્સ કરીને દલિત સમાજને ફાળવેલી હજારો એકર જમીનમાં દબાણ મેં વાત કરી અને કલેક્ટરને મળ્યા તો ત્યાંથી મને એક ડોક્યુમેન્ટ મળ્યું છે નાયબ મામલતદાર પુરવઠાએ અને રેવન્યુ તલાટીએ રેકોર્ડ ઉપર રાપરના બેલા ગામમાં દલિતોની જમીનમાં જેલ કોઈ ગેરકાયદેસર દબાણ કર્યા એ તમામ આરોપીઓના નામ રેકોર્ડ ઉપર લખ્યા છે કરાવન એમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરાવન એટ્રોસિટી એક્ટની કલમ ત્રણેક મુજબ ગુનો દાખલ આમાં ગુનો દાખલ નથી કરવો કચ્છની અંદર ઠેર ઠેર ડ્રગ્સ વેચાય છે દારૂ જુગારના અંડા કચ્છના દરેકે દરેક જિલ્લાના દરેકે દરેક પોલીસ સ્ટેશનના જ્યુરિસ્ટિક્શનમાં ચાલે છે હર સંઘવી તમારામાં પાણી હોય તો કચ્છની અંદર એક ટીપું પણ દારૂ નહીં વેચાય એટલું કરીને બતાવો તમારામાં તાકાત હોય તો કચ્છમાં ચાલતું તમામ ઇલિગલ માઇનિંગ બંધ કરાવો તમારામાં પાણી હોય તો રાજકોટની જે દીકરીને બળાત્કારની ફરિયાદ કરી એના આરોપીની ધરપકડ કરો અને ચેલેન્જ કરું છું કે તમારામાં તાકાત હોય તો રાપરની અંદર ભુજમાં અંજારમાં બચાવમાં દલિત સમાજની માલિકીની દલિતોને ફાળવેલી ત્રણ હજાર એકર જમીનમાં જે ગુંડાઓ અને અસામાજિક તત્વો તમારી પાર્ટીના ઘૂસેલા છે એની સામે ગુનો દાખલ કરાવો આઈબીના એક નાના કર્મચારીનો ઉપયોગ કરી

કે આવી ખોટી ફરિયાદો કરે કરતા હોય છે પણ આ પ્રકરણમાં હરસંઘવી જે પ્રમાણે ટ્વીટ કર્યું પેલું જેને કહે છે હિન્દીમાં કે ચોરકી દાઢીને તિનકા એમ ખબર પડી ગઈ કચ્છા હરસંઘવી સાહેબને આમાં કેમ રસ પડ્યો મતલબ કે સો ટકા કમલમ અને ગાંધીનગરમાંથી મળેલી સૂચનાના આધારે જ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે રાજકીય મુદ્દો બનેલો જ છે અને આવા અધિકારીઓ જે પણ ખોટી ફરિયાદ કરે શિડ્યુલ કાસ્ટનો કોઈ પણ માણસ ખોટી ફરિયાદ કરે તો હું પણ એ વાણી સામે લડવાનો છું અનુસૂચિત જાતિનો વ્યક્તિ છે એના કારણે સાચો થઈ જતો નથી એ તમે ખુરશીમાંથી ઊભા થયા હોય અને મને એવું લાગે કે તમે ફરી ત્યાં બેસવાના નથી તો બની શકે હું ખુરશી ખેંચું ઇન્ટેન્શન તો કોઈનો હોય નહીં કે કોઈ મહિલા પોલીસકર્મીની પચાસ લોકો જોતા એને ખુરશી ખેંસીને પાડી નાખીએ આવું કોઈનું ઇન્ટેન્શન તો હોય નહીં પણ એક ટકો એવું માની લેવામાં આવે કે આવ ઘટના બની તો પણ એના પૂરતા અમે દિલગીર હોત પણ દિલગીરી હવે રાખવાનો મતલબ રહેતો નથી કેમ કે એ મહિલા પોલીસકર્મીએ પોતાની સત્તાનો દુરુપયોગ કરી પોલીસ તંત્રનો દુરુપયોગ કરી ગાંધીનગરના હિસારે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો ખોટો દાખલ કરાવેલો છે અને તેમાં હર્ષ અને ધવલ આચાર્યનું નામ લઈને શબ્દોમાં જે એ મેટરથી ઓપરેટેડ નથી પણ એટલું ચોક્કસ જાણું છું કે કચ્છ જિલ્લાની અંદર દરેકે દરેક તાલુકામાં દરેકે દરેક પોલીસ સ્ટેશનના જ્યુરિસ્ટિક્શનમાં બેફામ દારૂ નાડા જુગાર નાડા અને ડ્રગ્સ વેચાય છે કચ્છના દરેકે દરેક તાલુકામાં ઇલિગલ માઇનિંગ ચાલે છે કચ્છ પોલીસમાં પાણી હોય ને તાકાત હોય તો બધું બંધ કરાવે હું કચ્છ પોલીસને સેલ્યુટ કરીશ આટલું કરીને બતાવે તો હર સંઘવીને કહું છું ફરી એકવાર કે તમારામાં તાકાત હોય તમારામાં પાણી હોય તો રાજકોટની જે દીકરીઓ બળાત્કારની ફરિયાદ કરી એનો કોંગ્લિજન્સ લો ધરપકડ તમારી જ ભારતીય જનતા પાર્ટીની મહિલા આગેવાન કહી રહી છે કે છ જેટલી બળાત્કારની એમની પાસે વિગત વિગત છે તો મેળવો બળાત્કારની ફરિયાદ દાખલ કરો અને તમામ આરોપીની ધરપકડ કરાવો પોલીસની કોઈ પોલીસની નૈતિક નૈતિકતા જ નથી આ મુદ્દે ડાપણ કરવાની પેલા તો હું ફરી મારો સવાલ પૂછું છું મારી પ્રેસ કોન્ફરન્સમાં ગુપ્તચર વિભાગના માણસને કોને આમંત્રણ આપ્યું કચ્છ જિલ્લા કોંગ્રેસે આમંત્રણ નથી આપ્યું મેં આમંત્રણ નથી આપ્યું બાપાની પેઢી જ આજ કાઇન બેસી જાઓ છો વોટ ઇઝ ધીસ બ્લડ અને તમે જાણો છો બધા પત્રકાર મિત્રો તમે જાણો છો મેં સૂચના પણ આપી હતી કે પત્રકાર મિત્રો સિવાય ખુરશીમાં કોઈ બેસે નહીં મારી ટીમના રાષ્ટ્રીય દલિત અધિકારના સંગઠનના માણસો અને કોંગ્રેસ પક્ષના માણસો પણ રૂમ છોડી દો એવી ત્રણ વખત મેં સૂચના આપ્યા પછી પણ શા મહિલા પોલીસ કર્મી ત્યાં હાજર રહ્યા

કારો ઓછો ને પાકે ઉપજ કોસ કોસબોસ એરંડા બિયારણ